આપ જોઈ રહ્યા છો Spark Today News. લાલબાગ જૈન સંઘમાં માંજલપુરમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના ભારે ઉલ્લાસપૂર્વક પ્રવેશ થયો છે. આખા ભારતભરમાંથી ભક્તો ઉમટી પડ્યા છે. મિની ભારતના દર્શન પણ થયા છે. વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજનો આજે મંગળેશ્વર મહાદેવ સર્કલથી ભારે ઉલ્લાસપૂર્વક બેન્ડબાજાની સાથે જ સુરાવલી સાથે રંગેચંગે ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય માંજલપુર ખાતે દર્શન તથા ચૈત્યવંદન કરી ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો છે. ભારતભરમાંથી ગુરુભક્તો વલ્લભનગરીમાં પધાર્યા છે. જબ તક સૂરજ ચાંદ રહેગા વલ્લભ તેરા નામ રહેગાના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું છે. ગુરુદેવના વ્યાખ્યાનથી શરૂઆતમાં ગુરુ વલ્લભ પાઠશાળાના બાળકો દ્વારા સ્વાગત ગીતો પણ રજૂ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં 106 વર્ષીય વિનયરત્ન મહારાજ, ગણી ધર્મરત્ન વિજયજી, ઋષભ વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી તથા ધર્મકીર્તિ મહારાજે પણ પ્રેરક નિષ્ઠા પ્રદાન કરી છે. અને આ દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે આજે આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પનાબેન ગવલી તથા ડોક્ટર શ્વેતાબેન જેજુરકરની ઉપસ્થિતિમાં ચાલુ વર્ષે જૈન એકેડેમીનો કોર્સ ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ ભણાવશે. તેની પરીક્ષા આર્ટ્સ ફેકલ્ટીમાં લેવાશે. ઉત્તીર્ણ થયેલાના યુનિવર્સિટી સર્ટિફિકેટ પણ આપશે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર જે રજત પદક આપવાની જાહેરાત કરતા ઉપસ્થિત લોકોએ ઉલ્લાસપૂર્વક વધાવી લીધા છે. લાલબાગ જૈન સંઘ તરફથી બહુમાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાધ્વી નય પ્રજ્ઞા શ્રીજી તથા પ્રશ્નરત્ન શ્રીજી મહારાજ લિખિત પુસ્તકનું વિમોચન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની પ્રેરણાથી કરવામાં આવ્યું છે. વધુમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું છે કે આજે મુમુક્ષ દીક્ષાર્થી ચાર્મી રમેશ કોઠારી, રસેશ કોઠારી તથા જાનવી સંજય કોઠારીની દીક્ષાનું મુહૂર્ત પણ કાઢવામાં આવ્યું છે. વધુમાં સંઘના ટ્રસ્ટી વારિસ શાહે જણાવ્યું છે કે આઝાદીના 75 વર્ષમાં પહેલીવાર કોઈ હિન્દુ અથવા જૈન સંત એવા આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના પાકિસ્તાન પહોંચ્યા હતા. આજના કાર્યક્રમમાં પાકિસ્તાનમાં જૈન હેરિટેજનું કામ કરતા અશ્વિનીજીનું પણ બહુમાન કરવામાં આવ્યું છે. એમને પણ પાકિસ્તાન સરકાર દ્વારા હાલમાં જે જૈન હેરિટેજની રજૂઆત બાદ પાકિસ્તાનના જૈન દેરાસરોને સરકારે પોતાના ખર્ચે પુનર્નિર્માણ કરાવ્યા, ફોટા અને ડોક્યુમેન્ટ પણ બતાવ્યા છે. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે સમ્યક દર્શન વિષય જૈનોના 45 આગમોમાં જેનો ઉલ્લેખ છે એવા ઉદાહરણ આપી મહત્વ સમજાવ્યું છે એમ સંઘના ટ્રસ્ટી જગદીશભાઈ શાહે જણાવ્યું છે.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
પરમ તત્વ સુધી પહોંચાડનારો ગુરુના ઓરામાં, ગુરુની ઉર્જામાં જો જવાનું સામર્થ્ય મળે.
પ્રભુસ્તુલ્ય મનોદૃષ્ટિ.
ये दीपक प्रगट्या आपकी चरण में भाव पुलकित होणारे દીક્ષાથી વધારીએ. ધર્મધુરંધર સુરી મહારાજાના વચન હશે અને એ વચન દ્વારા આ આખી એક્ઝામ લાભાર્થી પરમ પૂજ્ય લાલબાગ શ્વેતાંબર દિવ્ય જૈન સંઘ કે સંસ્થાપક.
ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ. નમસ્કાર દર્શક મિત્રો, આજે Vadodara શહેરની અંદર દિગ્ગજ જૈનોના આચાર્ય જેને કહેવાય વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબનો ચાતુર્માસિક પ્રવેશ એ લાલબાગ જૈન સંઘમાં થયો છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટીઓ એવા પ્રકાશભાઈ શાહ, જગદીશભાઈ, વારીશભાઈ આ બધા છે. આપણે પ્રકાશભાઈને પૂછીએ આખો આજે સામયું કેવી રીતે થયું અને આખા કયા કયા પ્રકારના કાર્યક્રમો આ ચાતુર્માસ દરમિયાન થવાના છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
આજ રોજ અમારા સંઘના પુણ્ય પ્રતાપે બરોડાના જ પનોતા પુત્ર એવા આચાર્ય ભગવાન પંજાબ કેસરી શ્રીમદ વિજય વલ્લભ શ્રી શ્રી મહારાજ સાહેબના સમુદાયના ગચ્છાધિપતિ શ્રી ધર્મધુરંધર શ્રી મહારાજ સાહેબ, કે જેઓને શ્રુત ભાસ્કરથી માંડીને અલગ વિવિધ ઘણી બધા વિશેષણોથી બોલાવવામાં આવે છે, એવા ગુરુદેવનો માંજલપુર સંઘમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો છે. અને ચાતુર્માસ પ્રવેશની જે શોભાયાત્રા છે એ મહામંગલેશ્વર મહાદેવથી શરૂઆત કરવામાં આવેલી છે. એની અંદર સંઘના ઘણા જ બધા ભાગ્યશાળીઓ બહુ જ ઉત્સાહ અને ઉમંગથી સુંદર રીતે સજી ધજીને પધારેલા છે. સાથે સાથે શોભાયાત્રાની અંદર બગી, ઘોડા, વિવિધ પ્રભુજીના અને ગુરુદેવના ફોટા સહિતની બગી, તદુપરાંત પાઠશાળાના બાળકો વિવિધ વેશભૂષામાં પધારેલા હતા. તદુપરાંત લેઝિમની ટીમ, ભાંગડાની ટીમ, એવી વિવિધ ઉતારી સાથેની પણ ટીમ, અલગ અલગ ટીમો પણ આવેલી હતી અને ખૂબ સુંદર રીતે ખૂબ ઉલ્લાસ સાથે, ખૂબ ઉત્સાહ સાથે શ્રી ગુરુદેવનું ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવેલો છે. ગુરુદેવ જ્યારે ગઈકાલ પણ આવ્યા હતા ત્યારે પણ એમએસ યુનિવર્સિટી તરફથી એક જૈનિઝમનો કોર્સ કરવામાં આવેલો હતો. આ વખતે પણ ભાઈ શ્રી દીપકભાઈના ખૂબ જ, દીપકભાઈ એટલે કે માજી સેનેટ સભ્ય, તેઓના ખૂબ જ પ્રયત્નથી આ વખતના કોર્સની પણ પૂજ્ય ગુરુદેવે જાહેરાત કરી છે અને એ કોર્સ પણ એમએસ યુનિવર્સિટીના જૈનિઝમના ડિપાર્ટમેન્ટ તરફથી સહકારથી, કલ્પનાબેન અને શ્વેતાબેનના સહકારથી એ કોર્સ પણ અહીંગાડી કરવામાં આવશે. સાથે સાથે આજરોજ ભારતભરના તમામ રાજ્યોમાંથી ભક્તજનોએ પધાર્યા છે અને અહીંયા આજે જો તમે ખરેખર જુઓ તો એક મિની ભારત જેવું લાગતું હતું. Gujarat ના તો ઠીક, પરંતુ ભારતભરના દરેકે દરેક રાજ્યના ભક્તો, છેક જમ્મુ સુધીથી ભક્તો, જૈન ભક્તો આવેલા હતા અને એક સુંદર મજાની ભક્તિનો માહોલ થયેલો હતો. ઉનાથી 130 તપસ્વીઓ આવેલા છે. એમાં 100 તપસ્વીઓને વર્ષી તપનો પણ આરાધના ચાલી રહી છે. ખૂબ સુંદર રીતે તેઓએ પણ અહીં ગાડી ગુરુદેવની ભક્તિ કરી છે અને ચાતુર્માસ દરમિયાન ગુરુદેવ તરફથી સૌને જીનવાણી લાભ મળશે. તો સર્વેને અમારી ખાસ વિનંતી છે કે જરૂર જરૂરથી માંજલપુર સંઘમાં, શ્રી લાલબાગજીની સંઘમાં પધારે, ચારે શક્તિ દરમિયાન પણ પધારે એવી સર્વેને વિનંતી છે.
આપનું નામ?
પ્રકાશભાઈ શાહ, ટ્રસ્ટી, શ્રી લાલબાગ જૈન સંઘ.